તમે શું કરો છો?
આ હું બનાવું છું રાડા રૂડીની ભાજી. જા રહી રાડા રૂડીની ભાજી.
એ મમ્મી, આટલી બધી?
હા, ભાજી તો કરવી પડે ને.
એ મમ્મી, આ તમે શું નાખો છો?
આજે હું નાખું છું લસણની કળી.
હા, આવી ગઈ લસણની કળી.
હવે આવી ગઈ હિંગ.
હિંગ.
આવી ગયો ટમેટા.
આવી ગયા ટમેટા.
પછી એમાં નાખી દેવાનું છે મીઠું.
મીઠું.
પછી નાખવાની હળદર.
હળદર પછી નાખવા.
આવી ગઈ હળદર.
પછી આવી ગઈ હળદર.
હમ થોડીક વાર આમ ચડવા દેવાનું. આ થોડાક ચડી જાય એટલે એની અંદર નાખી દેવાની છે આ ભાજી. આવી ગઈ આપણી વાછેટી ની ભાજી.
ભાજી.
ભાવે છે ને તને?
હા.
તો પછી આ ચડી જાય ને એટલે એની અંદર કરી દેવાનો મસાલો. શું કરી દેવાનો?
મસાલો.
એટલે કે લાલ ચટણી નાખી દેવાની.
બે ચમચી આખી.
નહીં, એક દોઢ ચમચી.
એક દોઢ ચમચી.
હમ અને પછી છે ને એમાં નાખવાનું છે પાણી.
આવી ગયું આપણું પાણી.
પાણી. અને પછી એની અંદર નાખી દેવાની છે સેવ. આવી ગઈ સેવ. પછી એને ચડવા દેવાનું. બની ગઈ આપણી વાછેટીની ભાજી.
વાસટીની ભાજી.